Navsari, Valsad અને ડાંગ જિલ્લાની વલસાડ જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ લિમિટેડ દ્વારા મતદારોમાં મતદાન માટે જાગૃતિ આવે તે માટે એક અનોખી પહેલ કરવામાં આવી છે. આ વર્ષે યોજાયેલી લોકસભાની ચૂંટણીના પ્રથમ બે તબક્કામાં ઓછું મતદાન નોંધાતા સરકારી તંત્ર અને બીજી અનેક સંસ્થાઓ તેમજ મંડળીઓ દ્વારા મતદાનની ટકાવારી વધે તે માટે અલગ અલગ પ્રકારના આયોજનો કરવામાં આવ્યા છે. તે પૈકી Navsari, વલસાડ અને ડાંગ જિલ્લાની વલસાડ જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ લિમિટેડ દ્વારા મતદાન જાગૃતિ માટે એક નવી પહેલ કરવામાં આવી છે, જેમાં એક લીટર દૂધ ભરાવનાર પશુપાલક મતદાન કરે તો તેને લીટર દીઠ દૂધના ભાવમાં એક રૂપિયાનો વધારો આપવાનો નિર્ણય મંડળી દ્વારા લેવામાં આવ્યો છે. વલસાડ જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક મંડળીમાં ચારસો ચોર્યાસી જેટલી મંડળીઓ મારફત સડસઠ હજાર એકસો ને ચોરાણું સભાસદો દૂધ ભરે છે અને ડેરીમાં રોજનું ત્રણ લાખ પચાસ હજાર લીટર દૂધ ભરાય છે. ત્યારે દૂધના ભાવ એક લીટર પર વધારાના એક રૂપિયા પ્રમાણે ચૂકવવામાં આવે તો દૂધ ઉત્પાદક સંઘને રૂપિયા ત્રણ લાખ પચાસ હજારનો ખર્ચ થશે, પરંતુ મંડળીએ વધુ મતદાન થાય તે માટે આ નિર્ણય લેતા દૂધ ભરાવનાર પશુપાલકોમાં પણ મતદાન અંગે જાગૃતિ આવશે તે નિશ્ચિત છે. Bureau report, N T C News, Navsari.